હા, મારો ભાઈબંધ આપણો બનાવેલો હતો.
देख तो कैसे शर्मा रहा।
જ નથી અત્યાર સુધી. ભાઈબંધ છે અમારો મિત્ર. <laughs> જો કેવી છે તમાકુ, કોમેન્ટની અંદર જણાવજો મિત્રો. કેળાના કટકા થઈ જાય છે ત્યારે આવી તમાકુ થાય છે અને લોકો વાતો કરે છે કોઈ કામ બામ કરતો નથી, આખો દાડો વીડિયો બનાવે. તો ગુડ મોર્નિંગ, કેમ છો ગુજરાતી લોકો? મજામાં જ હશો. સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગની અંદર. આજે પાવાની છે અમારે તમાકુ. બધો સામાન આવી ગયો છે. આ છે ખાતર, આ છે પીપળું. પીપળામાં નાખીને ખાતર વગાડવાનું છે, કેમ કે અંદર ફરે એવું રહેતું નથી. અને બે ભાઈ ઊભા છે, જોઈ લો પાવડા. તો મશીન ચાલુ કરવા ગયા છે. આપણે અહીંયા ચોકી કરવા ભરાય છે. ડોમો કૂટવાનો છે આજ તો આખો દિવસ. જોઈએ છે સાંજે કેવો ટાઈમ રહેશે વીડિયો બનાવવાનો. જઈએ છીએ મેદાનમાં વીડિયો બનાવવા માટે. ટાઈમ રહેશે તો જઈશું, ન કે કાલે. તો આ છે એ જ ખાતર છે જે હું કાલે પાકતો હતો ઇટાલિયાથી, કેમ કે ચોમાસાની અંદર પલળી ગયું હતું, એના કારણે જામ થઈ ગયું હતું, મીઠું જેવું થઈ ગયું હતું. તો બન્યા રહેજો બ્લોગની અંદર, એન્જોય કરાવીશ તમને આજે ખેતરની અંદર. તો બન્યા રહેજો બ્લોગની અંદર, આગળ જોઈએ. મિત્રો, તમને હું એક વસ્તુ દેખાડું મસ્ત તમાકુની અંદર. જુઓ ખાલી, તમને જોઈને તમે ચકિત થઈ જશો કે આ તમાકુ છે કે શું છે. જુઓ મિત્રો, આ છે અમારી તમાકુ. કેવડા કેવડા પત્તા છે જુઓ. મહેનત કરી છે તો ફળ તો મળવાનું જ છે. એ એક જ મિનિટ હો. આ गाइस देख सकते हो, ये है देखने लायक. ત્યાં પછી સાઈડમાં જાનો. હા, મારો ભાઈબંધ આપણો બનાવેલો હતો.
देख तो कैसे शर्मा रहा।
જ નથી અત્યાર સુધી. ભાઈબંધ છે મારો મિત્ર. <laughs> જો કેવી છે તમાકુ, કોમેન્ટની અંદર જણાવજો મિત્રો. કેળાના કટકા થઈ જાય છે ત્યારે આવી તમાકુ થાય છે અને લોકો વાતો કરે છે કોઈ કામ બામ કરતો નથી, આખો દાડો વીડિયો બનાવે છે. તો આ જુઓ, મહેનતનું ફળ તો મળે જ, આજની તો કાલે. તો તમે એન્જોય કરો વીડિયો, આપણો બ્લોગ.
A few moments later.
તો મિત્રો, આવી ગયા જમવા માટે. થઈ ગયો છે બપોરનો ટાઈમ. જમવામાં છે શાક છે, બાજરીના બાટા છે, આમાં શું છે, છાશ છે. આમાં અલગ છે, તમારે ના જોવાય એ રીતે તમારે ખાવાનું વસ્તુ નહીં. ફટાફટ ખાઈ લઈએ હવે, જેમ કે બરાબરની ભૂખ લાગી છે ડોમો કૂટી કૂટીને. જો આ બાજુ અમારા પંકજભાઈની તમાકુ, આ બાજુ છે પરસભાઈના એડા. થોડાક નરમ પડ્યા હે, પણ એ તો થઈ જાય છે, પાણી બાણી પાવશું એટલે. તો ચલો ખાઈ લઈએ હવે, મળીએ ખાઈને પછી. તો આવી ગયા જમીને, હવે પાછા કામ કરવા માટે ડોમો કૂટવા માટે. 2 કલાક પછી કામ પતી ગયું પાવાનું. તો મિત્રો, આપણે છેક ત્યાંથી ચાલુ કર્યું હતું પાવાનું, છેક અહીંયા સુધી પહોંચી ગયા છે. હવે જોઈ લો, આટલા સુધી આવી ગયા છે પાવતા પાવતા, અને મશીન પણ તાકડે બંધ થઈ ગયું છે. તો હવે બે ચારા હે, પી જાય નહીં પી જાય ખબર નથી, જોઈએ છીએ પી જાય કે નહીં. જો આપણો બ્લેક ઘોડો પડ્યો સામે, શેક નહીં વાઈજ લ્યા.
હેલો ગાય, देखो ना, देखो ना ગાય, देखो ના.
લાઈક કરી નાખો વિડીયો ગમતો હોય તો, શેર પણ કરી નાખજો મિત્રોનો. બને હજુ બ્લોગની અંદર. હજુ તો આપણે ઘરે જ પણ જવાનું હોય.
अब देख तू, अब तू गया।
भाई यहाँ पे क्या हो रहा भाई?
अच्छा।
તો મિત્રો, તમને હું એક વસ્તુ દેખાડું પહેલાં, જુઓ ખાલી આ શું કહેવાનું, શું કહેવાય કોમેન્ટમાં જણાવજો, બરાબર? જેને પણ ખબર હોય, જે તમાકુ વાવતા હશે એને ખબર તો હશે, તો જેને ના ખબર હોય ને એ પણ કહેજો આને શું કહેવાય, ફટાફટ કોમેન્ટ કરી દો. તો ચા પણ આવી ગયો છે મિત્રો, પીવો હોય તો કહેજો, કોમેન્ટ કરો, મોકલી દઉં ઓનલાઈન કરું.
સમજ્યા?
તો મિત્રો, ઘરે જવાની તૈયારી થઈ છે, ટ્રેક્ટર જશે ઘરે ને આપણે જવાનું છે આપણો બ્લેક ઘોડો લઈને ઘરે. તો મિત્રો, ટ્રેક્ટર તો ગયું હવે ઘરે, હવે મારો વારો. હું તો હજુ હુડો હુડો ખેતરમાં બધું વારે કરતો હતો. આ છે આપણો બ્લેક ઘોડોને, હવે જઈએ ઘર બાજુ, મળીએ ઘરે ડાયરેક્ટ.
ત્યાંથી આપણે બ્લેક કોડો આપણો સટકાવી હતો ને પોકી ગયા કરે ફટાફટ. તો મિત્રો, નાય ધોઈને આવી ગયા મંદિરે દર્શન કરવા માટે. આજે છે રવિવાર. જો, આ છે અમારે કુળદેવી માતાનું મંદિર, માં શિકોતરનું. દર્શન કરી લેજો. અહીંયા છે માં બહુચરનું જે જૂની ગરબી છે, નવી તો ગોડાઉને પડી છે પરેશભાઈના. તો મિત્રો, હું મંદિરેથી આવી ગયો છું હવે વિડીયો એડિટિંગ કરવા માટે અમારા ગ્રાઉન્ડની અંદર, જે અમારા ગામનું ગ્રાઉન્ડ છે ક્રિકેટ રમવાનું. દેખાડી દઉં તમને. જુઓ, SPL Suraj premier league 2025, જ્યાં લોકો અહીંયા અમારા ગ્રાઉન્ડની અંદર ક્રિકેટ રમે છે. તહેવાર હોય કે જ્યારે કંપનીઓમાં રજા હોય રવિવારે કે ત્યારે ત્યારે લોકો રમતા હોય છે. પણ હું નથી આવતો, કેમ કે આપણે ખેતીનું કામ નહીં, એમાં આપણને ક્રિકેટમાં રસ નથી. IPL જોઈ લેવાની ખાલી, અને આપણે જોવા પણ આવીએ છીએ ગ્રુપ ટાઈમે, એવું પણ નથી કે જોતા નથી. તો આવી ગયો છું વિડીયો એડિટિંગ કરવા માટે. તમને ટાઈમ દેખાડી દઉં કેટલા વાગ્યા છે. 8:02 થઈ છે. વિડીયો એડિટિંગ ચાલુ છે અત્યારે. આજે થોડું વહેલા એડિટિંગ કરવાનું છે, કેમ કે સૂઈ જવાનું છે, કેળાના કટકા થઈ ગયા છે ડોમો પાડી પાડીને. તો મિત્રો, સપોર્ટ કરો તમારા ભાઈને. તમારા ભાઈની ચેનલ ઉપર ટૂંક જ સમયમાં 300 સબસ્ક્રાઈબર પૂરા થવા આવી રહ્યા છે, તો જલ્દીથી ફટાફટ કરાવો સબસ્ક્રાઈબર 300. મિત્રો, સપોર્ટ કરતા રહો તો મને પણ થોડોક ઉત્સાહ મળે વિડીયો બનાવવાનો અને તમારા માટે સારા સારા એવા વ્લોગ બનાવું. અત્યારે તો કામ છે એટલે બહારે ફરવા જવાનો ક્યાંય મેળ આવતો નથી, એટલે આપણે ટ્રાવેલ્સ વ્લોગ ટૂંક જ સમયની અંદર બનાવવાના છે મિત્રો. કામ પતી જાય ત્યારે તરત જ નીકળી જવાનું છે આપણું બ્લેક કોળો લઈને બહાર ફરવા માટે. તમને પછી મજા કરાવીશ, બહારનું થોડું લોકેશન દેખાડીશ નવું નવું. પણ સપોર્ટ કરજો મિત્રો, કેમ કે મહેનત કરું છું દિલથી અને મને વિશ્વાસ છે કે તમે મને સપોર્ટ કરશો. મને મારા રામા ધણી ઉપર પણ વિશ્વાસ છે, મારા કુળદેવીની કૃપા છે મારા ઉપર કે હજી તો 2 મહિના થયા છે અને મને સારો આવો સપોર્ટ મળી રહ્યો છે ઇન્સ્ટાગ્રામમાંથી અને યુટ્યુબમાંથી પણ. તો મિત્રો, સપોર્ટ કરો તમારા ભાઈને, તો આપણો બ્લોગ તમને સારો લાગે જશે તો કરી નાખજો વિડીયોને લાઈક, ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ ચેનલ પર નવા હોય તો. મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર, એટલે કે ગઈકાલે. જય રામાધણી, જય માતાજી, જય હિન્દ, જય ભારત.